નમસ્કાર મિત્રો, તમે થંબનેલ જોઈને જ આવ્યા છો કે આધાર કાર્ડ અપડેટ કેટલી વખત કરી શકાય. તો મિત્રો, શું શું વિગતો અપડેટ કરી શકાય ને કઈ વિગતો જે છે લિમિટ એનાથી વધારે ન કરી શકાય એ વિશે આપણે અહીંયા માહિતી મેળવીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી દરેક લોકો સુધી પહોંચી જાય અને દરેકને કામ લાગે. તમારા સગા સંબંધીઓને, તમામ લોકોને પહોંચાડી દેજો. મિત્રો, વાત કરીએ તો uidai એ તમામ આધાર કાર્ડ વપરાશકર્તાઓને તેમના આધાર કાર્ડ અપડેટ કરાવવા જણાવ્યું છે. હમણાં જ જે અપડેટ ચાલુ છે, હમણાં દરેક લોકો આધાર કાર્ડ અપડેટ કરાવી રહ્યા છે, તો તમને પણ ખબર હશે. કેન્દ્ર સરકારના કહેવા પ્રમાણે 10 વર્ષ જૂનું આધાર કાર્ડ અપડેટ થવું જરૂરી છે. એટલે મિત્રો, હું તમને પહેલાં તો એ જ જણાવીશ કે મિત્રો, તમારે જે આધાર કાર્ડ છે અપડેટ ના કરાવ્યું હોય અને જૂનું હોય, 10 વર્ષ જૂનું, તો તમે આધાર કાર્ડ અપડેટ જરૂરથી કરાવી દેજો. આગળ વાત કરીએ તો Aadhaar card Unique Identification Authority of India એટલે કે uidai દ્વારા જારી કરવામાં આવે છે. આધાર કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની સેવાઓ માટે થાય છે. આધાર કાર્ડની મદદથી નવું સિમ કાર્ડ ખરીદવાથી લઈને બેંક ખાતું ખોલાવવા અને સરકારી સબસિડી માટે અરજી કરવા સુધીનું બધું જ કરી શકાય છે, તો તમે જાણતા જ હશો. તેમજ આધાર કાર્ડની મદદથી પાસપોર્ટ પણ મેળવી શકાય છે. આવી પરિસ્થિતિમાં આધાર પર દાખલ કરવામાં આવેલી માહિતી સાચી હોવી જોઈએ. જો તમારા આધાર પર દાખલ કરવામાં આવેલી જે માહિતી છે એ ખોટી છે તો તેને તાત્કાલિક અપડેટ કરવી જોઈએ. આધાર કાર્ડ પર જન્મ તારીખ, મોબાઈલ નંબર અને સરનામું અપડેટ કરી શકાય છે. UIDAIની વેબસાઇટની મદદથી my Aadhaar portal પરથી આધારને ઓનલાઈન અપડેટ કરી શકાય છે. હાલમાં યુઝર કોઈ પણ ફી વગર આધાર અપડેટ કરી શકે છે. મિત્રો, મેં જેમ આગળ જણાવ્યું એમ આધાર કાર્ડ પર તમે અનેક અપડેટ કરી શકો છો. જોકે આધાર કાર્ડ પર કેટલીક અપડેટ કરવાની મર્યાદાઓ છે. તો જેમ કે આધાર કાર્ડ પર નામ બદલી શકાય છે. તમારું આધાર કાર્ડ પર નોંધાયેલ નામ આખા જીવનમાં ફક્ત 2 જ વાર બદલી શકાય છે, તમારે ધ્યાન રાખવું જરૂરી છે. આ પછી નામ બદલવા માટે તમારે UIDAIની મંજૂરીની જરૂર પડશે. ઉપરાંત તમારે તમારા વતી નામ શા માટે બદલવામાં આવી રહ્યું છે તે અંગેના સહાયક દસ્તાવેજો પ્રદાન કરવા પડશે. આધાર પર નામ સિવાય સરનામું બદલવા અંગેનો કોઈ નિયમ નથી. જો કે તમે સરનામું બદલવા માંગો છો તો તમે બદલી શકો છો, ગમે ત્યારે બદલી શકો છો. કેમ કે તમે તમારું રહેઠાણ બદલી શકો છો ગમે ત્યારે, એટલે તમે તમારું સરનામું, તમારું એડ્રેસ બદલી શકો છો, પરંતુ તમે તમારું નામ નથી બદલી શકતા. તમે જીવનમાં 2 જ વખત તમારું નામ બદલી શકો છો. ત્યારબાદ તમારે આધારની એટલે કે UIDAIની મંજૂરીની જરૂર પડશે. તો મિત્રો, તે તેના જીવનકાળમાં ગમે તેટલી વખત બદલી શકાય છે. તમારું સરનામું, તમે સરનામું છે તે તમારા જીવનકાળમાં તમે ગમે તેટલી વખત બદલી શકો છો, પણ આધાર કાર્ડ પર જે નામ છે તમારું એ જીવનકાળમાં 2 જ વખત બદલી શકો છો. એ તમારે ધ્યાન રાખવું. એટલે કોઈ નામમાં ભૂલ ચૂક ન થવી જોઈએ, નામમાં સ્પેલિંગ તમામ જે છે મિસ્ટેક ના થવી જોઈએ. તમામ ધ્યાનપૂર્વક તમારે જે આધાર અપડેટ કરો છો, નામમાં કંઈ ભૂલ છે, ખામી છે, તો એ તમારે ચેક કરવું જરૂરી છે. અન્યથા તમારું આધારમાં જે તમારું નામ છે એ જીવનકાળમાં તમે બે જ વખત બદલી શકો છો, બે જ વખત અપડેટ કરી શકો છો, એ ધ્યાન રાખવું. મિત્રો, આગળ વાત કરીએ તો આધાર કાર્ડની મોટાભાગની વિનંતીઓ 30 દિવસની અંદર uidai દ્વારા મંજૂર કરવામાં આવે છે. જો તમે તમારું આધાર કાર્ડ પૂર્ણ કરવામાં 90 દિવસ લાગે તો તમારે 1947 ઉપર કોલ કરવો જોઈએ અથવા UIDAIનો સંપર્ક કરવો જોઈએ. UIDAIએ તમામ આધાર કાર્ડ વપરાશકર્તાઓને તેમના આધાર કાર્ડ અપડેટ કરવા જણાવ્યું છે. કેન્દ્ર સરકારના કહેવા પ્રમાણે 10 વર્ષ જૂનું આધાર કાર્ડ અપડેટ થવું જ જોઈએ. જો તમે 14 ડિસેમ્બર 2024 પહેલાં આધાર કાર્ડને ઓનલાઈન અપડેટ કરો છો તો તમારી પાસેથી કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, કારણ કે સરકારે 14 ડિસેમ્બર 2024 સુધીમાં મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવાની સુવિધા આપી છે. તો મિત્રો, જે તમે 14 ડિસેમ્બર છે ત્યાં સુધી તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો અને એ ફ્રીમાં. પછી ત્યારબાદ ચાર્જ લાગશે કે ન લાગશે એ વિશે હું ન જણાવી શકું, પરંતુ સરકારે 14 ડિસેમ્બર 2024 સુધી આધાર કાર્ડ મફત અપડેટ કરવાની જે સુવિધા આપી છે અને અપડેટ આપી દીધી છે કે 14 ડિસેમ્બર સુધી 10 વર્ષ જૂનું જે આધાર કાર્ડ છે એ અપડેટ કરવું જરૂરી છે. અને મિત્રો, ખાસ વાત કે આધાર કાર્ડની મોટાભાગની જે વિનંતીઓ છે એ 30 દિવસની અંદર મંજૂર કરવામાં આવે છે, એટલે કે તમારું આધાર કાર્ડ 30 દિવસની અંદર અંદર જ મંજૂર થઈ જાય છે. અને જો તમારે આધાર કાર્ડ જે અપડેટ નથી થયું અને 90 દિવસ જેટલો સમય લાગી જાય તો તમે 1947 પર ઉપર જે નંબર છે એના પર કોલ કરી શકો છો, 1947 ઉપર, અથવા આધાર કાર્ડની વેબસાઇટ પર જઈને પણ તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તો આ હતી મિત્રો આધાર કાર્ડ વિશે જે અપડેટ. અને મિત્રો, આ આધાર કાર્ડ અપડેટ વિશે માહિતી મેં તમને આપી કે તમે બે જ વખત તમારું જીવનકાળ દરમિયાન તમારું નામ બદલી શકો છો. મિત્રો, આવીને આવી માહિતી તમને રોજ મળતી રહે એ માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન દબાવી દો અને ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દો અને આગળ તમારા સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયો પહોંચાડી દો, જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચી જાય અને તમામ લોકોને કામ લાગે. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.